सब्सक्राइब और व्यू मिलते हैं। तो आज मैं अपने लाइव आया हूँ आपको दिखाने के लिए। अब तो अपना एक वाइट स्टूडियो निकाले और उसमें जहाँ वीडियो डालते हैं ना, वीडियो शॉर्ट वीडियो, उसके नीचे आपको थ्री डॉट मिलेगा, तो ऊपर मोस्ट ध्यान आएगा, तो एस ओ શોર્ટ लिखेगा ना, શોર્ટ લખેલું આવશે ને, શોર્ટ લખેલું આવશે, એની નીચે ખોનું આવશે, દબાઈ એ લાખવાનું દબાઈ. પછી બીજું આવશે નીચે ખોનું પબ્લિક, તો એ આપણે પબ્લિક પર દબાવવાનું છે. પછી નીચે આવશે તમે સ્કીટ માટે બનાવવાનું છે, મોટા માટે બનાવવાનું છે, તો આપણે નોન કીટ પર દબાઈ અને નીચે અપ્લાય કરી દેવાનું છે. આ બે પહેલો સ્ટેપ. બીજો સ્ટેપ, બેક કરી અને કોમેન્ટવાળામાં આવી જવાનું છે. કોમેન્ટમાં આવીને અને જે પ્રોસેસ કરી હતી એમાં સેમ પ્રોસેસ કરવી, પણ એમાં બે સેટિંગ ઓર છે. તો ચલો આપણે કરીએ. તો એમાં જવાનું છે, તો પહેલાં પી વાળો ભાગ આવશે, તો તમે પી વાળો ભાગ દબાવવાનો છે, એચ વાળો દબાવવાનો નથી. પછી નીચે આવવાનું છે, પછી એચ વાળો છે, એ એચ વાળો દબાવવાનો છે. બીજા બે છે એ દબાવ દબાવવાના નથી. આર અને એચ નીચે વાળા છે, ઉપર ફર્સ્ટ વાળો છે દબાવવાનો છે. પછી નીચે ઓપ્શન આવશે કસ્ટમ, તે આપણે કસ્ટમ દબાવવાનું નથી, પબ્લિક છે એ દબાવવાનું છે. પછી નીચે આવશે સો, વન કે, એક હજાર કે, એક લાખ કે, એમ કે, દસ કે. તો તમારે જો હજાર કે હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા હોય તો તમે દસ કે ઉપર દબાઈ શકો છો. અગર તમારે હજાર નથી થયા, ઓછા છે, તો તમે સો પર દબાઈ શકશો. અગર તમારે દસ દસ હજાર ઉપર થઈ ગયા છે તો એક કે ઉપર દબાઈશો, મતલબ દસ હજાર કે ઉપર. અને દસ હજાર કે ઉપર થઈ ગયા છે તો તમારે ઝીરો વન ઝીરો કે ઉપર દબાવવાનું રહેશે. તો I hope તમે આ માહિતી જાણીએ છીએ. આ તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ શેર જરૂર કરશો અને આવા નવા વીડિયો હું તમને લાવતા રહીશ. જય ભારત, વંદે માતરમ.